રામાપીરની ભક્તિ હાલમાં કરું છું અને બેવલના લોકોનો બહુ સહકાર હોય અને બાપાની ખૂબ કૃપા છે અને કંઈ બાકી જ નથી બાપા.
પહેલા તો સ્વાગત છે દરેક મિત્રોનો મારી યુટ્યુબ ચેનલ વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ રામદેવ પીરના મંદિરે. અને મિત્રો, આજે રામદેવ પીરનો મંદિર છે ત્યાં ભવ્ય મેળો છે. અને મિત્રો, કઈ જગ્યાએ મેળો છે એ બધું લોકેશન તમને બતાવવાનો છું. વિડીયો સુધી બના રહેજો. રામાપીરને માનતા મિત્રો, મંદિરે જવાનો પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો. અત્યારે લોકો મંદિરે જઈ રહ્યા છે અને આ બાજુ પ્રસાદી માટે દાદા બેઠા છે. અને આ છે પૂરું મંદિરનું લોકેશન, આગળથી આવી રીતે કંઈક દેખાય છે. તો મિત્રો, આપણે તમને રામદેવપીરના દર્શન કરાવીએ. અને તમે જોઈ શકો છો કે અત્યારે મેળાનું બહુ આયોજન મોટું બધું કરવામાં આવ્યું છે. તો ત્યાં જઈને તમને રામાપીરના દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો કે અત્યારે કેટલી બધી વસ્તી મેળાનો મોજ માટે આવી ગઈ છે. અને જોઈ શકો છો વિડીયોની અંદર, આ છે રામદેવપીરનું મંદિર. ફાઇનલ તો આપણે મિત્રો મેળાની અંદર આવી ગયા છે. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા યજ્ઞશાળા છે. તમે જોઈ શકો છો યજ્ઞ થઈ રહ્યો છે. અને આ છે પૂરું મેળાનું લોકેશન. અહીંયા બધા લોકો, અહીંયા બધા રમકડાની આઈટમો પણ મળે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આપણે હવે સીધા રામાપીરના મંદિરે જઈશું. મંદિરનું લોકેશન કંઈક આવી રીતે દેખાય છે. આ છે પૂરું રામાપીરનું મંદિરનું લોકેશન, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આપણે હવે રામાપીરના તમને દર્શન કરાવીએ. આ છે રામાપીરનું મંદિર અને લોકો અત્યારે દર્શન કરવા આવી રહ્યા છે. જય રામાપીર. તો તમે રામાપીરના દર્શન કરી શકો છો. અને મંદિરની બાજુમાં નાના નાના એવા મંદિરો પણ છે. અને આ રામદેવપીરનો ઘોડો છે. એ અંબાજી માતા પણ બિરાજમાન છે. અને શ્રી રાધે કૃષ્ણ. અને અહીંયા ગોગા બાપાની પણ દર્શન તમે કરી શકો છો. ગોગા બાપાના પણ દર્શન કરી શકો છો. અહીંયા શિવ ભોળાનાથનું શિવલિંગ પણ છે, એ પણ તમે દર્શન કરી શકો છો. અને મંદિર આગળનું કંઈક લોકેશન આવી રીતે જોવા મળે છે. આ છે પૂરું મંદિર આગળનું લોકેશન, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
મેળાની સાથે સાથે ચા પણ અહીંયા ફ્રી છે. મેળાની સાથે સાથે અહીંયા મિત્રો રામાપીરના મંદિરે પ્રસાદ પણ તમે જોઈ શકો છો, પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. જે રામદેવપીરનું મંદિર છે અને અહીંયાના જે આપણે પૂજારી બાપા છે એમની માહિતી આપણે લઈશું.
હાજી
પેલા તો તમારું સ્વાગત છે આપણી ચેનલમાં, તમારો પરિચય આપશો?
હાજી. મારું નામ બાબુજી શામાજી ઠાકોર.
હમ
દસ સાલમાં સરપંચમાં રહું છું અને રાજકારણ છોડીને પછી રામાપીરની ભક્તિ કાયમમાં કરું છું અને બે બંને લોકોનો બહુ સહકાર હોય અને બાપાની ખૂબ કૃપા છે અને કંઈ બાકી જ નથી બાપાની.
હમ હમ હમ
તો આમ તો શું છે, કળજુગમાં તાત્કાલિક
હમ તમે કેટલા સમયથી પૂજા કરો અહીંયા?
આમાં લગભગ ચૌદના પર છે.
ચૌદ ચૌદ વર્ષથી.
હા હાજી.
અને આપણે જે ચૌદ વર્ષથી તમે પૂજા કરો છો અને આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે?
હા, મંદિર તો આપણે સ્થાપના કરી હતી, લગભગ દસમાં સ્થાપના કરી પોતાની.
સ્થાપના કરી કેટલા સમય થયો? બે હજાર દસમાં.
હા, અને ચૌદમાં ચૌદમાં પ્રતિષ્ઠા કરી.
એટલે અંદાજે ચૌદ વર્ષ જેવું થયું. હા, ચૌદ વર્ષ પ્રતિષ્ઠા કરી.
હાજી. હમ
એટલે આમ દસ વર્ષ જેવો ઇતિહાસ કહેવાય ને.
હા
અને મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
હા, એટા પંચ એટાની જગ્યા છે. હા, એટા નામ એટા ગામ, હા, વાવ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
એટા એટા ગામમાં આવેલું છે. એટા એટા કયા તાલુકો લાગે? વાવ વાવ તાલુકો લાગે.
હા
હા, thank you. તમે જે મંદિર વિશે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હાજી.
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
તો લોકેશનની વાત કરીએ તો મિત્રો આ મંદિર છે એટા ગામથી કરીબ અડધો કિલોમીટર જેવું આવેલું છે અને ભાભરથી કરીબ બાર જેવું કિલોમીટર થાય છે. તો મિત્રો તમને રામદેવપીરના દર્શન કરાયા. આશા રાખીએ છીએ કે તમને અમારો વિડીયો ગમ્યો છે. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય રામદેવપીર લખવાનું ના ભૂલતા. અને આપણી આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આપણી આ ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રોને જય રામદેવપીર.
રાકેશ.